બરેલીનો દોરો સારો આવે છે, હમણાં સુરતનો દોરો સારો આવે છે, પણ બરેલીનો પહેલાં આવતો ડબલ પાયેલો, તે નીચે દૂધિયા હતો ને ઉપર ખોટી નહીં ચડાવતા આખી બ્લેક કલરની.
હમ હમ
તો ત્યારે બધાને એવું હતું કે એ ખેંચતા ને તો ઉપરનું ખોટી નીકળી જાય, તો નીચે દૂધિયા નીકળે, તો કે આમાં ઘીસી, પછી ઘીસી હોતી નથી, એ બે કોટ કરેલા હોય છે અને એનો જબરજસ્ત દોરો આવે, ખેંચવા માટે બેસ્ટ દોરો બરેલી.
બે કોટ કરો એમ. એ રાજકોટમાં ક્યાં મળતો હશે?
રાજકોટમાં આપણે સદરમાં ચાર પાંચ દુકાન છે, મગનલાલ છે, પછી અમન છે, એ ચાર પાંચ બહુ સારી આઈટમ બનાવે, ત્યાંથી સીધું ડાયરેક્ટ ઓર્ડર આવે છે એનો, બરેલીથી જ મગાવે છે બધા.
હમ એટલે એ લોકો સીધો બરેલીથી મગાવતા. હમ પતંગ ક્યાંની સારી હોય છે?
ખંભાતની આવે છે એની, ખંભાતની આવે.
પતંગ ખંભાતની હોય છે. એ આપણા રાજકોટમાં ક્યાં મળે છે?
સદરમાં બધા રાખે જ છે ખંભાતની પતંગ. આમાં તમે જો બરેલીનો ઓરિજિનલનું છેડો જોવો ને આમ, તો પેલી પેલું તમને દૂધિયા દેખાય, બ્લુ દૂધિયા, એની એની ઉપર તમને સીધું કાળું કલરનું કોટ હોય, એટલે ત્રણે ત્રણ કલર તમને દેખાય, ફિરકી ઊંચામાં ઊંચી કહેવાય.
હમ હમ એમ
એ દોરો પાવરફુલ દોરો આવે,
એમ. અને પતંગ ખંભાતની કે ત્યાંની એમ ઓરિજિનલ છે એ આપણને કેવી રીતે ખબર પડે?
એમાં ટપકી કાળો કાળી કાળી ટપકી કરેલી હોય છે, હરી ઉપર બારેલી હોય છે, એમ ટપકી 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 હોય ને બે સરી જોવાની અને છપ્પરવાળી જોવાની, એમ તો વ્યવસ્થિત છે એટલે લેવાની.
હમ હા,
તો અંદર હરી ગયેલી હોય ને એ પતંગ એટલી બધી ઉડે નહીં. આમ જે ગોળાકારની હરી આવે ને એ પતંગ જબરજસ્ત ઉડે તમારે.
બરાબર. એટલે થોડીક આમ ગોળાઈ વાળી, છપ્પર વાળી.
ગોળાકારી હોય નહીં તો આપણે છપ્પર વાળી જ છીએ ને, આમ આમ છપ્પર આમ આમ કરી જ છીએ.
હા હા,
અને હંમેશા પતંગ ઉડાડો ત્યારે છપ્પર વાળી નજર ઉડાડવાની, સીધી નહીં ઉડાડવાની.
ઉડાડવાની, સીધી નહીં ઉડાડવાની.